નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગોધરાના ખેડૂત ઇસ્માઇલ યુસુફ ગોદડ દ્વારા ખેતીની જમીનોમાં વારસાઈના હકો દાખલ કરવાની લડતમાં હતાશ થઈને ફરી આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારવા મજબૂર બન્યા. ખેતીના 33 સર્વે નંબરોની વડીલોપાર્જિત જમીનોમાં 15 વર્ષોથી વહીવટીતંત્રના ટેબલો ઉપર આટાફેરાઓ કરવા પછી પણ કોઈ નિરાકરણ ન મળતા અંતે આત્મવિલોપન કરવા મજબૂર બનવું પડ્યું. ગોધરા શહેરના કસ્બા વિસ્તારની કરોડો રૂપિયાની કિંમતની 33 જેટલી સર્વે નંબરોની ખેતીની જમીનોમાં છેલ્લા 15 વર્ષોથી વારસાઈનો કરાવવા માટે સરકારી કચેરીઓના વહીવટી ટેબલો ઉપર આટાફેરાઓ કરીને પોતાની જમીનો પચાવી પાડનાર વગદાર ચહેરાઓના દબાણોમાં હવે ન્યાય મળશે જ નહીં નિવેદનાઓથી હતાશ બની ગયેલા ઇસ્માઇલ યુસુફ ગોદડ ઉર્ફે વલી ગોદડે ફરી એક વખત તારીખ 28 જાન્યુઆરી 2025ના રોજ પંચમહાલ કલેક્ટરાય કેમ્પસમાં આત્મવિલોપન કરવાની લેખિત અરજી પંચમહાલ કલેક્ટરાય કચેરીના મહેસૂલી તંત્રના સત્તાધીશોને ઉદ્દેશીને આજરોજ આપતા મામલો ફરી એકવાર વખત વધુ ગરમાયો. અગાઉ પણ આત્મવિલોપન માટેની અરજી આપી હતી ત્યારે તમામ પરિવારની વારસાઈઓ કરી આપવાની હૈયાધારણાઓ આપવામાં આવી હતી. 33 સર્વે નંબરોની ખેતીની કરોડો રૂપિયાની જમીનોમાં વારસાઈ હકોમાં ન્યાય ન મળતા ઇસ્માઇલ ગોદડે ફરી આત્મવિલોપન કરવાની લેખિત ચીમકી ઉચ્ચારી હતી, જેમાં પોતાની નિરાધાર માતા અને બહેનોના વારસાઈ હકોને ડૂબાડીને મોટાભાઈની મદદથી 33 સર્વે નંબરોની કરોડો રૂપિયાની જમીનમાં વારસાઈના હકો ડૂબાડનારા 10 વ્યક્તિઓના નામનો ઉલ્લેખ કરી સરકારી તંત્રને ગેરમાર્ગે દોરીને આ ખેતીની જમીનો પચાવી પાડી છે અને આમ 10 ચહેરાઓ હવે અમોને જીવન જીવવા માંગતા ન હોય આત્મવિલોપન કરવા મજબૂર બન્યા. એમાં 10 ચહેરાઓને કસૂરવાર ગણવાનો ઉલ્લેખ કરતા ભારે સનસનાટી પસરી.
ગોદડ છે અને હું ગોધરાનો રહેવાસી છું. ખોટી રીતે મને એવક્યુ બતાવ્યા છે અને ગાંડિયા ગોદર કરીને ખોટી રીતે અમારી જમીનો પચાઈ પાડવામાં આવેલી છે. અને હું ગોધરાના પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબ, કલેક્ટર સાહેબમાં ધક્કા ખાઈ ખાઈને 25થી 30 વર્ષથી હું થાકી ગયો છું. એટલે હું આત્મવિલોપન કરવા માટે આ અરજી આપેલી છે. ખોટી રીતે પહેલાં બી એક અરજી આપેલી, પોલીસ ખાતાના માણસોએ અમારા જૂઠા જામીન લઈ અને મામલતદારમાં 20,000ના જામીન કરાયા અને કે તમારું કામ કરી આપશું. આજ સુધી અમારું કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. હું આ જે તારીખ 28 તારીખે અને હું 28 તારીખે 2001માં આત્મવિલોપન કરવાનો છું. અને મારે કોઈ પણ આ કલેક્ટર સાહેબ આવે કે પ્રાંત સાહેબ આવે, કોઈથી હું પણ ગભરાતો નથી. અમે અહીંયાના વતની છે, બાપ દાદાથી છે. 1934થી 1926થી અમારી નકલો છે, અમારા સર્વે નંબરો છે બધા જ જાતે. અમે પોતે મુસલમાન શેખ છે અને ખોટી રીતે અમને હેરાન કરે છે. દાસ સાહેબની કોર્ટમાં 10/2024 નો દાવો કરેલો છે, એ પણ ખોટો કરેલો છે. અને બીજો એક દાવો કર્યો છે 1/27/2024નો યાકુબ અબ્દુલ રહીમ ગાજી, અને બધા લોકો ખોટી રીતે અમને હેરાન કરી રહ્યા છે. 81/2024નો દાવો પણ છે અમારો, અને આ લોકો ખોટી રીતે હેરાન કરે છે, ખોટી રીતે દાવા કરેલા છે અને અમને કોઈ પણ જાણ કર્યા વગર અમારી જાણ બહાર આ લોકો ખોટી રીતે નામે કરાવી લીધેલી છે. 189 45 સર્વે નંબરવાળી જગ્યાઓ અને 191 અને ફિરદોસ હાજી અબ્દુલ હકીમ કોઠી 433(2) અને 433(4), ફારૂક હાજી અબ્દુલ રહીમ ધંતિયા અને રજાક હાજી અબ્દુલ રહીમ ધંતિયા, આ લોકો આ ખોટી રીતે અમારા દાવાના અંદર હુકમ કરાવી લાયા છે. 198 542 47 516ની નોંધ પડી છે. પરંપરા ઈસુબ ઇબ્રાહિમ ગોદરોની વડીલોની જાહેર કરવામાં આવે છે. એ જગ્યાની આજ સુધી અમારો કોઈ પણ વારસાઈ કરવામાં આવી નથી. ઈ એલ રાજપૂત અમારી તમામ અરજીઓ દફતર કરી લેવામાં આવી છે ખોટી રીતે પૈસા ખાઈને. આ રાજપૂતની પણ ધરપકડ થવી જોઈએ અને જેટલા બી ભૂમાફિયાઓ છે એમને ધરપકડ કરવી જોઈએ. અને આ મારો વિડીયો નરેન્દ્ર મોદી સાહેબ, યોગી આદિત્યનાથ અને અમિત શાહ સુધી પહોંચવો જોઈએ અને ગોધરાના અંદર તમામ આ ઓફિસરોને ઝાટકવા જોઈએ. અમારા જેવા ગરીબોનું કામ નથી કરતા, આજ સુધી અમે ધક્કા ખાઈએ છીએ.